ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકામાં નવાગામ રોડ પર આવેલ માર્કેટ યાર્ડમાં આજ રોજ ગારીયાધાર છ માર્ચ બે હજાર ચોવીસને બુધવારે એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદહસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમગ્ર તેર હજારથી વધુ સ્વસહાય જૂથની એક લાખ ત્રીસ હજારથી વધુ મહિલાઓને બસો પચાસ કરોડ વધુની સહાય, જેમાં ઉપસ્થિત ગારીયાધાર નગરપાલિકા ચીફ ઓફિસર અને મામલતદાર અને નાયબ મામલતદાર તથા ટીડીઓ અને વીડી સોરઠિયા તથા નિલેશભાઈ રાઠોડ તથા કનુભાઈ સાંડસુર અને શાંતિભાઈ ખીમસુરિયા તથા મહાનુભાવો, પદાધિકારીઓ, અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ તથા માતા બહેનો ખૂબ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ગારીયાધાર પોલીસ સ્ટાફ અને હોમગાર્ડ, જીઆરડી સ્ટાફ બહેનો આ કાર્યક્રમમાં બંદોબસ્ત સાથે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારીયાધાર, ભાવનગર.
નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા અને ગારીયાધાર તાલુકાના પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, મહિલા પ્રમુખશ્રી તેમજ ગારીયાધાર તાલુકાના આગેવાનો અને મોટી સંખ્યાના મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમ નારી શક્તિ વંદના કાર્યક્રમની અંદર બહેનોને જે નરેન્દ્ર મોદી સરકાર દ્વારા જે યોજનાઓનો લાભ લઈ રહ્યા છે તે વિશેની ખૂબ જ સરસ માહિતી આપવામાં આવી અને આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો.